હોટલ ઇલોરા છે અને હું નીલકમલ નીલકમલ કાલે કહેતો હતો, પણ હોટલ ઇલોરા છે નામનું, આનું નામ જો ઇલોરા. ચાલો, સવાર પડી છે મિત્રો, જઈએ હવે કામ પર. સામે છે ધ કાબો. ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર. ચાલો ત્યારે હવે નીકળીએ કામ ધામમાં. ગાડી ગરમ થઈ ગઈ છે, ચા પાણી નાસ્તો બહાર જઈને કરીએ. આ છે જૂનવાણી હોટલ. સિંગલ આવો, ડબલ આવો તો ભાડા અલગ, ફેમિલી આવો તો ભાડા અલગ, એવું છે બધું. આ બાજુ થોડી માર્કેટ છે. આ છે લાઈફ ઇન્સ્યોરન્સની ઓફિસ કોઈક. ચલો તારે ગેટ બેટ ખોલાવી દીધા છે, જઈએ. इस साइड है लाल चौक और इस साइड है अपना होटल। पराठा चाय आ रही है भाई, पराठा। સુબહ સુબહ સવાર સવારનો મોસમ છે જોરદારનો, મસ્તીનો. બરફ તો બધો ઓગળી ગયો, પહાડો થઈ ગયા ખાલી ખમ, કાળા પહાડો દેખાય ખાલી. આઈસ पिघल ગઈ દોસ્ત. का મોસમ ભાઈ, બરફ ઓગળી ગયો છે ભાઈ, બરફ ત્યાં ઓગળી ગયો જો ગયો. મિત્રો, શ્રીનગરનું કામ ખતમ કરીને જઈ રહ્યા છીએ આપણે હવે બારામુલ્લા. આજના 7, 7:30 વાગે છે. એક આવું મોસમ છે અહીંનું. મોર્નિંગ મિત્રો, આપણે છીએ અત્યારે બારામુલ્લામાં. પહાડો બધા ઓગળી ગયા છે બરફના. રાત્રે અહીંયા પાર્કિંગમાં જ ગાડી લગાવી હતી, અહીંયા જ ઊંઘી ગયા હતા. ચલો, કામ પતે પછી નીકળીએ અહીંયાથી. બારામુલ્લાથી શ્રીનગર. ચલો, સફરજનના બગીચાઓ છે. સફરજન આયા થોડા થોડા, નાના નાના આયા સફરજન, જાજા મોટા આયા નહીં. હજુ 2-3 મહિના લાગશે ત્યાં સુધીમાં મોટા થઈ જાય સફરજન. જો આ સાઈડ બી એ જ છે, આ સાઈડ એ જ છે. એન્કો રિસોર્ટની બાજુમાં હોટેલ ઇલોરા આવી ગયા છે પાછા. આ છે આપણી હોટલ, જો હોટલ ઇલોરા. શું કરીએ, હા અમે ગેટ છે આનો, ગાડી અંદર પાર્કિંગ છે આપણી, પાછળની ગલી છે અને આ મેઇન ગેટ આગળનો. આમાં જવાનું છે આપણે. આપણા પરાઠા અને ચટણી. આ છે અહીંની મઠ્ઠી, એટલે કે ફરસી પૂરી, પરાઠા પછી ચાય ને. મિત્રો, બપોરના 2:30 વાગ્યા છે ને હો જઈએ છીએ હવે આપણે ઘરે જમ્મુ બાજુ. જો જમ્મુથી આગળ નીકળ્યા છીએ આપણે રિટર્ન. બપોરના 2:30 વાગે શ્રીનગરથી રિટર્ન. ચલો મિત્રો.
क्या બાત હે, ગ્રીનરી ગ્રીનરી છે. દૂર જાને વાલે ભાઈ, લાલ લાલ લીલા લીલા પીળા થઈ જવાના છે ગરમીમાં. આ લીલી લીલી છમ ધરતી, ઠંડી ઠંડી હવા. બસ આજનો જ દિવસ છે ભાઈ. પછી કાલથી તો ને હજી 2 દિવસ લાગશે. અત્યારે અહીંયા ને અહીંયા ગરમીમાં ને ગરમીમાં શેકાવાનું છે ભાઈ. શું કરીએ, જન્મ લીધો છે તો શું કરીએ ભાઈ. એવામાં અહીંયા થયો હોત તો સારું હતું. આવા ઠંડા ઠંડા મોસમમાં મસ્ત, ગરમીમાં સારું લાગે હો ભાઈ. શિયાળામાં તો ટી રે ટી, હા ગમે એટલું ઓઢો ને તો ઠંડી લાગે. વાહ, તોપ જાય ભાઈ, તોપ, મોટી મોટી તોપ. સરસ સરસ. હા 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 હા, પહાડે પહાડ. સરસ. શ્રીનગરથી બહાર નીકળી ગયા છે દોસ્તો. ચલો ચલો, ઘરે જવાનું એક્સાઇટમેન્ટ આવી ગયું ભાઈ, ઘરે જવું છે હવે, બહુ ફરી લીધું. પહેલગામ તો મિત્રો જો પહેલગામ છે, અહીંયાથી 44 કિલોમીટર બતાવે છે. જે 2 દિવસ પછી એટલે કે 29-30 તારીખથી અમરનાથ યાત્રા ચાલુ થઈ રહી છે. તે પહેલગામમાં અમરનાથ યાત્રા, બાબા બમ બમ બોલે, क्या बोलते हैं, बर्फानी बाबा, बर्फानी बाबा की यात्रा अभी चालू होने वाली है 2 दिन बाद। બર્ફીલે પહાડ દોસ્તો, બરફના પહાડો દેખાય છે દૂર દૂર. આ ધોળા ધોળા દેખાય બધા બરફના પહાડો, ચોટીઓ અને વાદળ ને એ બધું ભેગું થઈ ગયું છે. વાદળની જોડે ભટકાય છે એવું લાગે છે. થોડા થોડા ઉપર ચોટીમાં જ બરફ બચી ગયા, બાકી તો ઓગળી ગયા આ ગરમીમાં. સુરક્ષા જવાનો, જો જવાનો ઊભા છે આપણી સુરક્ષાઓ માટે. જો ભરી બંદૂક આવ્યો નથી, ફાયર કર્યો નથી. અને એમાં અમરનાથ યાત્રા. બનિહાલ 50, ઉધમપુર 144, જમ્મુ 209. લાગે છે ટનલ આવવાની તૈયારી થઈ ગઈ છે, કાજીકુંડ ટનલ. હા હા, ચેરી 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 વાળા છે બહુ બધા. જો ચેરી ચેરી માર્કેટ છે અત્યારે. ચાલો તારે એકાદું પેકેટ, બે પેકેટ ચેરી. કાજીકુંડ, કાજીકુંડ આવ્યું ભાઈ, ટનલ આવી. કાજીકુંડ, રામબાન, આ બધા ડેન્જર ખતરનાક રોડ બધા, મોસ્ટ વોન્ટેડ રોડ. જો બરફ બધો ઓગળી ઓગળીને પાણી જેમ નીચે ઉતરે. જો સુંદર સુંદર નજારે કે ભાઈ, સુંદર સુંદર નજારે કે મજે લો ભાઈ. કેવા નજારા હે જો, નયન રમ્ય દ્રશ્યો છે, મસ્ત મસ્ત. જોવો ને મોજ કરો. આવી ગઈ છે ભાઈ કાજીકુંડ ટનલ, એટલે કે જવાહર ટનલ પણ બધા ઓળખે છે કાજીકુંડથી જ. National Highway Authority of India. ટનલનું નામ ક્યાં લખ્યું છે બતાવું બતાવું બતાવું. ચાલો આઈ ભાઈ કાજીકુંડ ટનલ જો, 9 કિલોમીટર લંબી ટનલ આઈ ભાઈ, 9 કિલોમીટર લાંબી ટનલ. બીક લાગે એવા ભૂંગળા ગાજે અંદર. આ ભૂંગળા બહુ અવાજ, આ ભૂંગળા અવાજ કરે, અવાજ. ઓક્સિજન આપે, ઓક્સિજન. બહારની હવા અંદર ફેંકે ઓક્સિજન માટે. જો આ ભૂંગળા જે છે ને, બહારની હવા અંદર ફેંકે ને તો ઓક્સિજન ના મળે ટનલમાં ભાઈ. ઓક્સિજન માટે લગાયા હે, બહારની શુદ્ધ હવા અંદર આવે હે જો, નકર તો માણા ગુંગળાઈ જાય અંદર અંદર. આ જાવકની ટનલ હે, આવકની ટનલ બાજુમાં હે. આવક જાવક બે ટનલ હે બંને. ચાલો કાજીગુંડ ટનલ પાર કરીને ગામમાં થઈને નીકળીએ હવે અહીંથી. કાજીગુંડ ટનલ પાર કરીને જો જામ છે કાજીગુંડ ગામમાં, દેખાય જામ. અહીંથી રામબન પાર કરવામાં જ આંટા આવી જાય, જામ જામ પૂરો. કાજીગુંડ ટનલ પછીનો ટ્રાફિક ખુલ્યો, લાઈન લાગી છે જો, કેવડી મોટી લાઈન છે જો. બાઇક લઈને ફરે ચૂ ચૂ કરતો ભાઈ. જામ કાજીગુંડમાં જામ છે ભાઈ, હજુ જામ જામ જો લાગી ને લાઈન. જામમાંથી નીકળ્યા બારા 1-1.5 કલાકે તો આપણી સાઈડનો તો જામ ખુલી ગયો હતો. હજી જમ્મુથી શ્રીનગર જવાવાળી સાઈડ હજી જામમાં જ હતી. પહાડોની વચ્ચે આ જ છે ફોર લાઈન થોડોક, પછી સિંગલ લાઈન આવે અહીંયા થોડી તકલીફ. પહાડો ઉપર મકાનો બનાવીને આ કરતા હે, શું કરતા હે? રોજ નીચે આવતા છે આ લોકો. હે? આટલી આટલી ઊંચાઈ પર જુઓ તો ખરા. કામ ચાલુ છે કામ. પહાડોમાંથી પાણી આવે ઉપરથી જો, ધમધોકાર આવે ને, સાઈડમાં નળ લગાવી દે પાઇપ એટલે હેલું આવે જો, આવે એમ દેખાય. માણસો ગાડીઓ ધોવે, પાણી આવે જો, ઊભા રહે ને બધા જો ગાડીઓ ધોવા, સામે ધોવે જો, પાણી હેલું જ આવે મફતમાં પહાડોમાંથી. મસ્ત સુવિધા જો, ગાડી હોય કોઈ ખાવાનું બનાવવા ડ્રાઈવર ઊભા રહે જો, કેટલું બમ બમ આવે છે જો તો.
હે ને? પહાડોનું પાણી હો ભાઈ, મોટરનું નથી, ડાયરેક્ટ જો પાઇપલાઇન ગોઠવેલી છે. હા, પણ મોટર જેટલું આવે એવું ના માનતા કે બોરનું છે, પહાડનું છે એ પાણી. પહાડોમાં પાઇપલાઇનો ફિટ કરી દે એટલે હાલ્યું આવે પાણી બમબમાટ. સાંજના 6, 6:15 વાગ્યા છે લગભગ, 6:30 થયા હોય તો ના નહીં. આ બધા ડેન્જર પહાડ છે જો, ત્યારે ઉપરથી ગડગડીને પાણા આવે. જો રોંગ સાઈડ આવ્યા, જો રોંગ સાઈડ આવ્યા. આમ નથી નીચે તો રોંગ સાઈડ જોયું. સામેનો આખો રોડ ખાલી છે તો આ રોંગ સાઈડ ઘૂસી જાય. આગળ જામ હશે, મતલબ આગળ જામ હશે. હવે ડેન્જર રોડ આવે, સિંગલ પટ્ટી રોડ, તૂટેલો ફૂટેલો. જો પહાડ એ પડતા હાલતા પડે. જો નીચે નદી છે, જો કામ ચાલુ પુલનું. આ પહાડ પડ્યો છે તો કેવો ભયાનક હશે. આમ તો જો પથરા તો જોઈને, આ કેવડો મોટો પથ્થર યાર, 10 ટકોમાં ના આવે એવડો મોટો. આમ જો પથરા પડ્યા એ મોટા મોટા, માણાની ગાડી ઉપર પડે તો શું થાય? આ ટનલ તૂટી હતી, એક દેખાય છે. બાજુવાળા રસ્તામાં ચાલુ છે જો કામ, ટનલનું કામ ચાલુ છે. નહીં જઈએ. ટનલનું કામ હજુ પૂરું થયું નહીં. બાજુમાં રસ્તો છે, ત્યાં થઈને બીજી ટનલ દેખાતી હોય તો જો દેખાય બીજી ટનલ, અહીં થઈને જવાનું. પહાડની અંદર ટનલ બની રહી છે ભાઈ મિત્રો. નેક્સ્ટ ટાઈમ આવો તો આ ટનલની જગ્યાએ તમારે અંદર જવાનો વારો મળશે કદાચ. આ રોડ દેખાય, આમ દેખાય પહાડની કિનારી કિનારી ગાડીઓ આવે ટનલ, ત્યાંથી ફરી ફરીને આમ ફરી ફરીને આવે પહાડોની વચ્ચે. બધા પહાડો પડેલા છે પહેલા પહેલા. જો નીચે નદી જાય છે, ધમધોકાર દેખાય. ઓ સામે પાણી આવી રહ્યું છે ભાઈ રામબનની નદીનું. કઈ નદી છે આ? રામબન ક્રોસ કરીએ પછી ચા પાણી પીએ. આ નદી જો જાય બમબમાટ જાય. અત્યારે ઉનાળામાં પાણી જાય જમધોકાર. જો આ રામબનની નદી. હા હા, દેખાય. રામબન ક્રોસ કરી લીધું ભાઈ, ચાય પાણી પી લઈએ. ચાય પાણી પીને પછી નીકળીએ. કડક તેજ બનાના ભાઈ, ઠીક હે. અમે માતા વૈષ્ણોદેવી મંદિર છે જે વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યું છે, પહાડ ઉપર દેખાઈ રહ્યું છે, મંદિર છે. કટરા માતાને બોલાયા માં વૈષ્ણોદેવી મંદિર. હે, રાતે બહુ લાઈટ ઝગમગતી હોય છે ને, દેખાય.
પથ્થરો પડ્યા છે રાતે, માટી બાટી જો ખામે સુધી ગયો, ઓલા રોડ સુધી. પથ્થરબાજી રાતે થયેલી વરસાદ. એ ગયો ગયો ગયો. આટલો મોટો પથ્થર નહીં દેખાતો, બોલો. આવડો મોટો પથ્થર આને નહીં દેખાતો ફોર વ્હીલ વાળાને. રાતે પડેલા હે આ પથ્થરો, વરસાદ થયો ને તો. જોઈ લો ક્યાં ઉતાર દીધી ભાઈએ, ઓવરટેક કરવામાં કે ખબર નહીં. રાત જોઈ લો આને ક્યાં ઉતાર દીધી છે, બોલો. સામેથી સીધો આવ્યો અહીંયા, કઈ રીતે આવ્યો છે ભાઈ? જો ક્યાં ફસાયા ગાડીવાળા, 1 2 3 જોયું નહીં ને ગરી ગયા. બે ગાડીવાળા ફસાયા. આવ્યો હાઇડ્રો કાઢવા માટે, બધે પાણી ભરાઈ ગયેલું છે વરસાદ. આવી ગઈ લખનપુર બોર્ડર દોસ્તો, 2 કિલોમીટરમાં છે લખનપુર બોર્ડર. ચલો બોર્ડર ક્રોસ કરી પહોંચીએ પંજાબમાં. પેલી બે ગાડીઓ છે ને, જે ડાયવર્ઝન હતું અને ડાયવર્ઝનનું બોર્ડ નહોતું ને, એના લીધે બે બિચારા ફસાઈ ગયા. રાતે સીધા જતા રહ્યા, આગળ કાદવ કીચડમાં ફસાઈ ગયા બિચારા. ડાયવર્ઝન હોવા છતાં બોર્ડ નહોતું, બોર્ડના હિસાબે, બોર્ડ ના હોવાના લીધે બિચારા. મિત્રો લખનપુર બોર્ડર ક્રોસ થઈ ગઈ છે. હવે આ એન્ટ્રી છે આવકવાળાની, આપણી જાવકવાળાની આ સાઈડ છે. નીકળી ગયા છીએ. મહારાજાનો ઘોડો તબડીક તબડીક કરતો મૂકી દીધો સ્ટેચ્યુ બનાવીને. આપણે પહોંચી જઈશું થોડી વારમાં પંજાબમાં. કેનાલ આવે ધમધોકાર જાય પાણી, જો જમ્મુ કાશ્મીરથી આવે છે, ક્યાંથી આવે ખબર નહીં. આસમાની કલરનું પાણી હે, લીલું દેખાય છે પણ છે આસમાની પાણી, બરફનું ઠંડુ ઠંડુ કુલ કુલ આવે છે. કઈ પેલી બાજુ જ પાણી હમણાં આવતું હતી, જાય ધમધોકાર, લીલું છમ દેખાય. અહીંયા કેવું દેખાય, એકદમ ક્લીન. ચાલો તારે દાલ ચાવલ ખાઈ લઈએ. નદી કિનારે પાણી પાણી ધમધોકાર જઈ રહ્યું છે. નાસ્તા બાસ્તા કર્યા ને દાલ ચાવલ ખાઈ લઈએ. શું થયું છે? ક્રેન બગડી છે ભાઈ. જો ઢાળ ઉતરવામાં બગડે ને ચડવામાં બગડે ગાડીઓ. આ પેટ્રોલનો ભાવ છે ભાઈ હિમાચલનો, થોડુંક હિમાચલ પડે આપણે 500નું. આટલો થોડો ભાગ આ હિમાચલનો પડે પઠાનકોટ વટા પછી. અહીંયા થોડું પેટ્રોલ નાખ્યું, 500 રૂપિયાનું પડ્યું હોય તો કામ આવશે. એક્સપ્રેસ આવે એવું પણ ગેસ મળે ના મળે. અરે 93-94 રૂપિયા જ છે, સસ્તું કહેવાય પેટ્રોલ. જે પેલું આવતું હતું જમ્મુ કાશ્મીરથી પાણી અહીંયા પહોંચ્યું છે કેનાલે કેનાલે પંજાબમાં. આપણે બી પંજાબમાં જ છીએ, એ પાણી પણ અહીંયા જ પહોંચ્યું છે. રસ્તા છે મોટા ખાડા ને ખાડાવાળા, બડામપુર જો આટલા આટલા ખાડા. 6 વાગ્યાના લાગે છે જામમાં, ફરી ફરી નજર નાખો અહીંયા સુધી જામ છે. જો 2 કલાક તો થઈ ગઈ હજુ. અંબાલા જામ, અંબાલા બ્લોક હોવાથી. ગુડ મોર્નિંગ, શુભ સવાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને પલળ્યા છીએ થોડાક. આ પંપ બહુ રાહ જોવડાવી, ગેસના પંપ બાયપાસ ઉપર. ગેસ નથી, ગેસ નથી, મારા બધા ઊંઘી ગયા હતા, ગેસ આપ્યો નહીં. આપણે 2 કલાક હોલ્ડ કર્યો, અત્યારે જગાડ્યો હોય, માંડ માંડ કરીને સમજાવી મનાઈને આપ્યો તો વળી થોડોક ગેસ નાખી દીધો. ના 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 જ કરતો હતો, નથી આપવો. જો વરસાદ ચાલુ છે ધમધોકાર, જો ગાડીઓ સાઈડમાં થઈ ગઈ છે. આપણે હવે ચલતી પકડીએ થોડીક, ચા પાણીનો કંઈક મેળા પી લઈએ. આગળ આવે તો આગળ ને, અહીંયા તો છે નહીં ક્યાંય કેન્ટીન છે, પણ ચા બનાવવાવાળાના આળા છે, ચા કોણ બનાવી દે એમ. આગળ જોઈ લઈએ કંઈક. વરસાદ ચાલુ છે, ઉતરીને જવું કાઠું કામ છે હારું. જોરદાર વરસાદ છે જો. ચાલો તારે નીકળીએ, બીજું શું કરીએ હવે. ચાલો સવારના 6:30 વાગ્યા છે, 2 કલાક હોલ્ડ કરાવી દીધો તો આપણે અત્યારે ક્યાં ને ક્યાં પહોંચે. Welcome to Delhi Mumbai express way पहला फेज. पानी देखो भरा ही बारिश का. अपन अभी આપણે ક્યાંથી ચડ્યા? ફિરોજપુર, ક્યાં બોલતે હે, ક્યાં બોલતે, ખલીલપુર, ખલીલપુર ટોલ પ્લાઝાથી ચડ્યા છીએ આપણે. ખલીલપુર જે દિલ્હી બાયપાસ છે કેએમપી, તો ખલીલપુર ટોલ પ્લાઝાથી એન્ટ્રી કરી છે આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં. અને આ છે આપણે 200 કિલોમીટર ટોટલ, આમાં 250 કિલોમીટર બની ગયો છે. આપણે વચ્ચેથી એન્ટર થયા છીએ. 200 કિલોમીટર જેવું આ રોડ ચાલવાનું છે. લાલ સોડે નીકળશું રાજસ્થાનમાં, હરિયાણામાં એન્ટ્રી કરી રાજસ્થાનમાં નીકળશું, ત્યાંથી ફરતા ફરતા જઈશું ઉદયપુર, ઉદયપુરથી પછી સીધા અમદાવાદ, ગુજરાત. જો આ પાર્સલ વાળી છે, કુરિયર વાળી ગાડીને પાછળ ઠોકી દીધું છે. જો આ બસ નો ભાગ ઠોકાઈ ગયો. બીજી સામેથી આ સાઈડ ગાડી ઉતરી ગઈ છે નીચે. જો ડુંગળી ભલેલી ગાડી છે, વચ્ચે ઉતરી ગઈ છે. જો સીધી રાતના ટાઈમમાં શાકભાજી છે, બટેકા કંઈક છે, ડુંગળી વચમાં ખાઈ જેવું રાખ્યું છે ઝાડવા ઉગાડવા, ત્યાં ઉતરી જાય ગાડી. પલટી મારી ગઈ છે જો, ઊંધી થઈ ગઈ છે ગાડી. તે ઘરે જેલી ડાયવર્ઝન મારેલ અહીંયા છે ગાડી. જો બધું તોડી રમણ ભમણ કરી નાખ્યું છે ને બધું, જેટલું નુકસાન હશે ખબર નહીં. જો આગળથી તો મિત્રો ફાઇનલી ખાલી કરવા જઈ રહ્યા છીએ આપણે ગાડી અનલોડ કરવા. રાત્રે 3-4 વાગે આવી ગયા હતા ઘેર, આરામ કર્યો અને હવે જે કાંઈ પ્રોસેસ હતી પૂરી કરી જઈ રહ્યા છીએ. હવે જો રિંગ રોડ ઉપર છીએ અમદાવાદના, આપણે ખાલી કરીને રિટર્ન થઈ જઈશું ઘેર. અને નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટાઈમ કોઈને આવવું હોય જમ્મુ કાશ્મીર તો કોમેન્ટ કરજો, ફોનની આપણે કરીશું ઇન્સ્ટાથી. જેને આવવું હોય કોમેન્ટ કરજો નેક્સ્ટ ટાઈમ જમ્મુ કાશ્મીરની ટ્રીપ માટે.